રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં એક ખેડૂતે વ્યાજે લોન ઉછી ઉધારી દર દાગીના મૂકીને સોયાબીનનું વાવેતર કર્યું. વીઘે હજારો ખર્ચ કરેલ, પણ વરસાદ પડતા ખેતર ધોવાણ થઈ ગયેલ હતું અને નવું વાવેતર કરવા માટે અને ખેત મજૂરી મોંઘી, દવાઓ મોંઘી, પેટ્રોલ ડીઝલના ભાવ મોંઘાને કારણે પોસાય તેમ ન હતું. ખેડૂતે આ સમગ્ર મામલે પોતાની વ્યથા વ્યક્ત કરેલ અને ગત વર્ષે કમોસમી વરસાદ વાવાઝોડાએ વિનાશ સર્જેલ અને સૌરાષ્ટ્રના ખેડૂતોને પાકને ભારે વ્યાપક નુકસાન થયેલ અને ખેડૂતોના પડ્યા પર પાટું લાગેલ, ત્યારે આ ચોમાસુ સત્રમાં અલગ અલગ દિવસે અતિશય વરસાદ પડી ગયો છે. ખેતરો ઘણા બેટમાં ફેરવાઈ ગયા છે. ખેડૂતો પોતાના ખેતર વાવેતર કરેલની પાકની માવજત કરી શકતા ન હતા, તેવા ખેડૂતોના પાકને ભારે નુકસાન થયેલ હતું. તો બીજી તરફ મોંઘવારીએ માજા મૂકી છે. દવાઓના ભાવો આસમાને પહોંચી ગયા છે. પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ અતિશય વધારો થયો છે, જેને કારણે દરેક વસ્તુઓ હોય કે સાધન સામગ્રી હોય, બધાના ભાવ વધી રહ્યા છે. ખેતર ઓજારો કે ખેતમજૂરી પેટ્રોલ ડીઝલને કારણે અસહ્ય ભાવ થઈ ગયો છે. ત્યારે ખેડૂતોને પોતાના ખેતરમાં અલગ અલગ પ્રકારનું વાવેતર કરવું હોય ત્યારે નાણાકીય વ્યવહાર માટે વ્યાજે લોન કરી દર દાગીના ઉછીના ઉધાર લેવા પડે છે. ત્યારબાદ ખેડૂતો પોતાના ખેતર વાવેતર કરી શકે છે. ત્યારે વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જીતેશભાઈ વઘાસિયાની પરિસ્થિતિ પણ ખરાબ થઈ ગઈ છે. તેમણે પણ પાકનું વાવેતર સોયાબીનનું કરેલ, પણ વરસાદે પાકને નુકસાન કરેલ અને નવું વાવેતર માટે વ્યાજે લોન ઉછી ઉધારી લઈ દાગીના મૂકીને સોયાબીનનું વાવેતર કરેલ, પણ વીઘે હજારો ખર્ચ કરેલ, પણ વરસાદ પડતા ખેતરમાં ધોવાણ થઈ ગયું અને નવું વાવેતર કરવા માટે ખેતમજૂરી મોંઘી, દવાઓ મોંઘી પડતી હતી. ત્યારે પેટ્રોલ ડીઝલના ભાવ પણ મોંઘા, જેને કારણે ધોરાજીના ખેડૂતોએ 20 વીઘાનું વાવેતર માટે હાથ તાળી ખેંચીને વાવેતર કરેલ કે જેમાં નુકસાન આવતા પોતાની વ્યથા વ્યક્ત કરી.
મારું નામ જીતેશ વઘાસિયા, ગામ મારું ધોરાજી. આજે સોયાબીન વાવ્યા હતા, તો સોયાબીન મેં 20 વીઘાના વાવ્યા હતા, 1600-1700નો વીઘે ખર્ચો ચડી ગયો છે. ગયા વર્ષે તાવું તે વાવાઝોડું આવ્યું હતું, ત્યારે પણ એવડી નુકસાની હતી. આજે મારા ઘરણાઓ વેચી વેચીને આજે અમારી પાસે પૈસા તો છે જ નહીં. સહકારી મંડળીઓમાંથી ધિરાણો ઉપાડી ઉપાડીને આજે મારા બાલ બચ્ચાઓ ભણે છે બહાર, તો આજે એની પણ અમને ભરણ પોષણ કે એની ફી ભરવાના પણ અમારી પાસે પૈસા નથી. આજે મારું સોયાબીન ફેલ થયું છે, હવે કપાસ વાવ્યો છે 20 વીઘાનો, તો કપાસમાં આજે 9-10 હજારનો ખર્ચો વીઘે ચડી જાય છે. આજે અમે ઘરેણાઓ વેચી વેચીને આજે અમારા પેટ તોડા કરી કરીને ડીઝલ મોંઘા છે, ખાતર મોંઘા છે, મજૂરી મોંઘી છે, તો અમારે રસ્તો કયો લેવો? આજે અમારી પાસે ઢોર ઢાકર છે નહીં, ગાય બળદ છે નહીં, ટ્રેક્ટરો છે નહીં. તો આજે હું એવું કહું છું કે આજે આ કપાસમાં મને એવું લાગી રહ્યું છે કે હું 20-20 વીઘાના વાવીને આજે મારા પાસે બિયારણમાં પૈસા નથી, તો અમારે કરવું શું? પેટ તોડા કરીને મારે હાથ હાથી ખેંચવા પડે છે, હાથે 10-10 કિલોના પાણા મૂકીને. રસ્તો અમારે બીજો કયો લેવો?
અને ગયા વર્ષે એવડી હજી નુકસાની હતી તાઉતે વાવાઝોડાની, તો આજે એની પણ અમારાથી ભરપાઈ નથી થઈ. આજે વ્યાજે પૈસા લઈ લઈને અમારે લેવા પડે છે. અમારી પાસે પૈસા છે જ નહીં. આ તો અમારે તનતોડ મહેનત કરીને અમે આ મોલને બચાવવાની જીવતને અત્યારે અમે લઈ ગયા છીએ, હાથ હાથી હાંકવા પડે છે. બાકી આવ્યો દિવસ તો અમારો ક્યારેય નથી આવ્યો. આ વર્ષે આવું થયું છે. ઘણા ખેડૂતોને બિચારાઓને આજે ઉપજમાં પહેલી જ વાવણીમાં સોયાબીન ઉગ્યા હતી પુષ્કળ વરસાદ પડવાથી. ગયા વર્ષે તાઉતે વાવાઝોડું હતું. આજે ઘણા ખેડૂતો અમારા એવા છે, ધિરાણોમાંથી મંડળી ઉપાડે છે, ઘરણાઓ વેચી દે છે. આજ બાલ બચાવની ફીના ભરવાના પૈસા નથી ખેડૂતો પાસે, દવાના પૈસા નથી, ખાતરના નથી, મજૂરીના નથી, ડીઝલ એવડા મોંઘા છે, તો અમારે રસ્તો કયો લેવો હવે?
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.